મને તો એ કઈ ન આવડે.
બોલો ને થોડુંક.
ના ના, કઈ ના. હા, ફાઇન.
અત્યારે કે આને કઈ ખબર નથી, હમણાં બધી ખબર જ હતી. સુખ દુઃખ આ તે, દુકાળ પડતા, વરસાદ થતા, પૂર આવતા, પેલા બધું આવતું.
હમ હમ હમ
નહીં કે આ લોકોને કઈ ખબર નથી બીજી.
નો ફાંકી ખાતા, નો બીડી પીતા.
હમ હમ હમ.
વળી કોક વળી ભાભો એવો હોય તો વળી હોકો ટળકાવતો આની ગુરી, આમ ટળું ટળું કરે, નાર પડી હોય ઉમણી, એવું બધું કરતા.
હા.
મને હું મુંબઈ ગયો તો
મુંબઈ ગયા હતા? ઓહ.
પછી ત્યાં મને તો એમ કે મહારાષ્ટ્ર હાથમાં કર લઈ બધું, તો ત્યાંથી પાછો ભાગ્યો પાછો. હું આ તો શિવાજી રાખી શકે આપણા જેવું કામ. સંસ્કૃતિ નભાળવા માટે ગામમાં સોરો હોવો જોઈએ, ગામમાં બે હોવું જોઈએ, ગામ ડાયરો ભેગો થવો જોઈએ, લોક ડાયરો.
વાહ. હમ. વાહ.
તો અત્યારના છોકરાઓને એ ના ફાવે.
રાખ્યા હોય જેણે હેતથી, અદકેરા દીધા હોય માન, ગુણલા એના નવ ભૂલીએ, ભલે દેવા પડે પંડના પ્રાણ. હાલ આપણે જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના શિખલોદરા ગામમાં છીએ. સાંજનો સમય છે અને મંદિરે વડીલો બેઠા છે અને આપણે ગામના ડાયરામાં એવા વડીલો સાથે વાત કરી રહ્યા છીએ જેમને જીવનના દરેક રંગોને ખૂબ નજીકથી જોયા છે, સુખ દુઃખ રૂપી તડકાને છાયાને ખૂબ નજીકથી જોયા છે, જિંદગીમાં સુખ દુઃખ રૂપી ઉગતા સૂર્યને આથમતી સંધ્યા સુધી જોયો છે. તો આવો વધુ વડીલ આપણી સાથે જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગામના ડાયરેથી. શું નામ છે દાદા?
કનુ માલદે ભેટારિયા, ગામ શીખલોદરા.
હમ હમ. દાદા, કેવડી ઉંમર હશે તમારી?
મારે 63 વર્ષ.
દાદા, આટલો સમય જોયો છે, પેલાનો સમય પણ જોયો છે, અત્યારનો સમય જોયો છો, શું ફેર છે?
પહેલાના અટાણા સમયમાં જ આજે છે.
હમ હમ હમ.
આ ઝડપી યુગ કહેવાય, બરાબર?
હા હા હા. હમ હમ હમ
અને પહેલાં હતું પણ બધે આધુનિક યુગ નહોતો.
હમ હમ હમ.
જાત મહેનત, બળદથી ખેતી લેવાની, યંત્રોથી ખેતી નહોતી.
હા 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 હા.
બળદથી સિંચાઈમાં પાણી ખેંચવાનું પણ કૂવામાં એ રીતે.
હમ હમ હમ.
એ પછી મશીનો આવ્યા, એન્જિન આવ્યા, એન્જિન આવ્યા પછી લાઇટો મળતા મોટરનું કનેક્શન મળ્યા, ત્યાં પૂગ્યા અત્યારે.
હા. હમ હમ હમ. હા. હમ. દાદા, અત્યારે આપણે જોઈએ ગામડામાં આવી શાંતિ છે, બધા ભેગા મળીને બેસે છે, સુખ દુઃખની વાતો થતી હોય, અહીંયા પ્રેમ બટાતો હોય, એકાબીજીની ઓળખાણ થતી હોય, સગાવાલાની ઓળખાણ થતી હોય. અત્યારે આવા ઓટલા ક્યાંય નથી.
હા હા, હકીકત છે ને.
હોવા જોઈએ આવા ઓટલા, શા માટે હોવા જોઈએ અત્યારે?
પણ એ આ એક આપણી સંસ્કૃતિ નભાવવા માટે,
વાહ વાહ
આપણી સંસ્કૃતિ નભાવવા માટે ગામમાં સોરો હોવો જોઈએ, ગામમાં બે હોવું જોઈએ, ગામ ડાયરો ભેગો થવો જોઈએ, લોક ડાયરો.
વાહ. હમ. વાહ.
તો અત્યારના છોકરાઓને એ ના ફાવે.
હા.
એ તો ભણેલા છે, એ કે આને કઈ ખબર જ નથી, એટલે બધી ખબર છે અમને.
હમ. અને બધા ભેગા બેઠા હશે તોય મોબાઈલમાં હશે, વાતો નહીં કરે.
હા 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 હા.
તમે બધા વાતો કરશો, શાંતિથી બેસો.
તો અત્યારે કે આને કઈ ખબર નથી, અમને બધી ખબર જ હતી.
હમ
સુખ દુઃખ આ તે, દુકાળ પડતા, વરસાદ થતા, પૂર આવતા, પેલા બધું આવતું નહીં કે આ લોકોને કઈ ખબર નથી બીજી.
હમ હમ હમ
એટલે એ લોકો બધા હેરમાં રહેવા વધારે માગે, ગામડામાં રહેવા માંગતા નથી.
હમ હમ હમ.
બરોબર?
અત્યારે દુઃખ વધ્યા છે. આપણે જો ટેન્શનમાં હોય, નાના નાના બાળકો ટેન્શનમાં હોય, એનું કારણ આ છે કે કોઈ સાથે આટલે આવી રીતે બેસતા નથી.
નહીં નહીં નહીં, કોઈ ઉમે જાત મહેનત બહુ કરવી નથી,
હા, વાહ.
જાત મહેનત કરવી જ નથી.
હમ હમ હમ
પેલાના ખેડૂતો હતા એ તો બધી જાત મહેનતથી કરી લેતા ને.
હમ હમ હમ.
નહીં, આમાં એટલી સભ્યતા પણ હતી કે વડીલોનો માન વધારે રાખવાનું.
વાહ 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 વાહ.
અત્યારે એના વડીલો માન નહીં કે આ શું છે, આ કઈ થોડોક ભણેલ છે, લે હવે આવું બોલે.
હમ હમ હમ
હવે એ તો ઠીક છે, હવે સમય સમયનો જુગ પલટો તો.
હમ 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 હમ.
હાલો રેડી.
પેલા દાદા ભાઈબંધી કેવી હતી?
પેલા ભાઈ બંધી એટલે 18 વર્ષનો માણસ હોય ને ગમે એના ભાઈ બંધાઈ થઈ ગઈ પછી છે મરે ત્યાં સુધી 18 વર્ષનો ભાઈ બંધાઈમાં જ રહેતા. ગમે એ વસ્તુ ગમે વર્ણનો માણસ હોય, હા, તોય ભાઈ બંધાઈ છોડતા જ નહીં.
હમ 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 હમ. અત્યારે એવી ભાઈબંધી દેખાય છે?
ઊંચ નીચ જાત ભાત કો ભેદ જ નહોતો તેથી,
વાહ વાહ.
બરાબર ને?
હમ હમ હમ.
હા, તો એ પછી ના અટાણ નથી દેખાય.
અત્યારે એવી ભાઈબંધી દેખાય છે અત્યારના સમયમાં? હમ હમ.
અટાણ બાપ હોય કે હવે નહીં વાંધો નહીં ભૈયા, હું મારું ફોર વ્હીલર આમ નીકળી જાય લે, આ ભાઈ બંધાય.
હા, મોબાઈલ કેવા લાગે તમને દાદા?
મને તો કડવા ઝેર જેવા લાગે, પણ શું કરું?
હા.
4 મોબાઈલનું બેલેન્સ મારે 2 મહિને પૂરી દેવું પડે.
હા.
4 મોબાઈલનું બેલેન્સ મારે પૂરી દેવું જ પડે.
પેલા તમારા દાદા સેવા, અત્યારે તો ફોનમાં વાત થઈ કે પેલા તમારે વાત કરવી કઈ રીતે કરતા પેલાના સમયમાં?
પેલાના સમયમાં તો અમુક વ્યક્તિ જાતી હોય ને તો કે તું કઈ બાજુ જાતો, શીખલો જ રાહ, તો કે મારા થોડા હમાસાર લેતો જઈએ ને ફલાણા માણસને કહી દઈએ સોમવારી મારે ગામ આવી જાય, તો એટલે ઈ ઓલો વારે નો ભૂલે ને સોમવારી એને ગામ આટો મારા વયો જાય, ઘોડી લઈને વયો જાય, હાલીને વયો જાય.
સગાવાલા. વાહ. હમ હમ હમ. હા હા હા. ઓહો. અત્યારે દાદા આટલા બધા વાહન છે, પેલા તમારે ક્યાંક જવું છે શેમાં જતા?
હા, હાલીને હાલીને 3 ગાવ 4 ગાવ.
હાલે ને? ઓહો. હમ હમ હમ
કદાચ શીખલો તો એક ભીં મૂકવા જ આવે ને તો જુનાગઢ સુધી 12 ગાવ સુધી એક ભીં લઈને એક જણો સવારમાં હાલતો થઈ જતો, રાતના 9 કા 10 વાગે જુનાગઢ પૂગી જતો.
હમ હમ હમ. હા હા હા. ઓહો.
અત્યારે તો લ્યો આ બધા વાહન આવી ગયા, એમને ક્યાં આખું હાલવા પોતાના ઢોર નહીં હાલવા પૂરતું નથી કઈ.
હમ હમ હમ. દાદા ગામમાં પેલી સાયકલ આવી ત્યારે કેવી નવાઈ લાગી?
ઓ એ તો બહુ નવાયો
હમ. અત્યારે ફોર વ્હીલ આવે તો નવાઈ લાગે?
નવાયો.
અત્યારે લાગે?
ના ના, અટાણે એ કઈ નંબરે.
અત્યારે તો હોય તો આ કરોડ રૂપિયાનો બંગલો બનાવ્યો તો એમ થાય કે આ તો હોય પૈસાદારને.
હા
એવું કઈ અટાણે એ કઈ ન હોય, ગમે એવી મિલકત હોય, ગમે એ સાધન હોય તો કોઈ એમ ન કહે કે ના ના એ તો હોય કે પૈસા વાળા કરે.
હા હા. અને પેલા નવાઈ લાગતી.
પેલા નવાઈ લાગે.
હમ
પેલા કોઈ હારા ભરત લે, કોઈ ગાડી લે તો કે જોવા જાય માણસો.
હમ. હા હા.
હવે અટાણે ગમે એ લે તો કોઈ જોવા નહીં કે હશે ભાઈ એ તો પૈસા વાળા કરે બધું.
હમ.
એ બધું એમાં ચાલતું પેલાનું. હવે
દાદા તમે નાના હતા ત્યારે રમતો કેવી રમતા?
રમત મોય દંડિયા, ભાઈ ગલી દંડીઓ કે ને એમ ગરિયા એવું ફેરવતા, પૈડાણ બતકબડી ને એવું બધું કરતા.
હા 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 હા. અત્યારે જે એવી રમતો દેખાય કે મોબાઈલમાં જ હોય છે.
અટાણે તો દડા થઈ ગયા ને.
હા, પણ મોબાઈલમાં જ હોય આખો દિવસ.
હા, મોબાઈલમાં હોય ને દડા જોઈએ રાખે કે વાં ખાઈટા ને વાં ખાઈટા ને એમાં બધું રમે, ઉમે જુગારે રમી લઈએ.
હમ હમ હમ. હા, તમારું નામ જોઈએ છે, બોલો ને થોડુંક.
ના, મને તો એ કઈ ન આવડે. ના ના, કઈ ના. હા ભાઈ.
પછી દાદા શું કહેશો કે અત્યારે આપણે જોઈએ, અત્યારે બધાને ગામડું મૂકીને શહેરમાં રહેવા જવું ગમે છે. તમને ગામડું મૂકીને શહેરમાં રહેવા જવું ગમે કે ગામડા મૂકીને?
મને હું મુંબઈ ગયો તો
મુંબઈ ગયા હતા? ઓહ.
પછી ત્યાં મને તો એમ કે મહારાષ્ટ્ર હાથમાં કરી લઈ બધું, તો ત્યાંથી પાછો ભાગ્યો પાછો. આ તો શિવાજી રાખી શકે આપણા જેવું કામ.
દાદા, આઈમન્યામાં શું ફેર લાગ્યો તમને આપણે ગુજરાતમાં?
ત્યાંની વસ્તી બહુ ગીસ વસ્તી, એકદમ બહુ ગીસ વસ્તી.
હમ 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 હમ.
હા, અને કંટાળો એટલો ધંધો છે, પૈસો છે, બધું છે, પણ ત્યાં ગીસ વસ્તી બહુ.
હા. હમ.
એનું કારણ છે કે આપણે એટલા ન ફાવે.
ગામડાની શું મજા છે દાદા?
ગામડામાં બધા વાડીઓમાં રહી ભાઈ, ગમે ને આપણે છૂટછાટથી રહી, એટલું ગરમીનું પ્રમાણ માટે મુંબઈમાં ગરમી અતિશય.
હમ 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 હમ.
એક વર્ષ રહ્યો તો એક વર્ષમાં ભાગી ગયો.
ભણેલા છો દાદા?
હા, હું 10 ચોપડી હિન્દીમાં એક વિષય ઉડી ગયો હતો, પછી ભાગી નીકળ્યો અહીંથી.
કેટલું ભણેલા છો? ઓહો, તે ત્યારના સમય. ઓહો.
પછી પહેલા ભણતર એટલે શિક્ષકોને આપણે પૂગી નહીં કોઈ દી.
પેલાનું ભણતર કેવું હતું?
આટાણા શિક્ષકોનું કંઈ ન આવે.
હમ હમ હમ
હા, રારથી ભણાવે, વ્યવસ્થિત ભણાવે, રૂમની અંદર અવાજ ન આવે.
હમ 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 હમ.
હા, બજારમાં સાહેબને જોયું તો નમસ્કાર કરવાનો.
હા, બજારમાં છે.
બજારમાં આવેલા હતા એ અટાણું કરવા જતા એ કુતિયાણા બજારમાં તો અમારા એને નમસ્કાર કરવાનો. એટલે ઇનામાં અમારા બધી ભાવ એવું કે અમારા ગુરુ છે ગમે એમ.
વાહ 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 વાહ. હમ હમ હમ. અને પેલા દાદા ભલે ઓછું ભણેલા હોય પરંતુ હિસાબ જે છે મોઢે કરે છે. અત્યારે હજી પણ તમારી ઉંમરના વડીલો છે મોઢે હિસાબ કરી લે, પરંતુ અત્યારના બાળકોને પૂછશો સીધો મોબાઈલ કાઢશે.
મોબાઈલ કાઢ.
તો આ ભણતરમાં કેટલો ફેર લાગે?
એમાં શું હતું કે ગણિતનું શું કહેવામાં આવે, એમાં જેને દશાંશ પદ્ધતિ આવડી ગઈ ને એને કોમ્પ્યુટરની જરૂર ન પડે.
હમ હમ. હા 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 હા.
અમે દશાંશ પદ્ધતિ ભણેલા હતા કે દશાંશ પદ્ધતિને ઉપયોગ કઈ રીતે કરવાનો.
હમ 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 હમ.
કિલો ઘી હોય અને એને એમ પૂછો કે 5 ગ્રામનું શું થયું તો અમે ફટોફટ કહી દેતા. તમારું હજી કોમ્પ્યુટરનું બોલે તો અમે કહી દેતા.
હા હા હા.
તો 100 ગ્રામનું શું થયું તો અમે ફટોફટ કહી દેતા, કારણ કે અમે દશાંશ પદ્ધતિ ભણેલા હતા.
હમ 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 હમ. વાહ. હમ. શું કહેશો દાદા, અત્યારે તો પછી આપણે જોઈએ તો અત્યારે સિટીમાં જોઈએ તો પાડોશમાં કોણ રહે છે ખબર પણ ન હોય, અને તમે ગામડામાં જુઓ તો એમ કહેવાય કે પેલો સગો પાડોશી. તો ગામડામાં પાડોશી પ્રેમ કેવો હોય?
ગામડામાં અત્યારે પણ હજી એવું છે, પાડોશી પ્રેમ હોય જ. એકાબીજાના દુઃખમાં કઈ દુઃખ પડે, કોઈનો માલ ઢાંઢો માંદો હોય તો પૈસા આવે, એની મહેનત કરી દે, ફ્રીમાં સેવા કરી દે.
હમ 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 હમ
કોઈના મકાનનું કંઈક કાર્ય હાલતું હોય ને કે અમારે 5 માણસની જરૂર પડે તો અટાણે હજી અમુક ગામડાઓમાં તો એવું જ છે કે આપીને જ કામ કરી દેવાનું.
હમ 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 હમ
બોલો, એવું નથી અત્યારે. હજી ગામડામાં થોડોક પ્રવાહ હેર જેવો હાવ નહીં કે આપણે આપણું જ કરવાનું.
હમ હમ. વાહ.
હમ હમ
આજ દિવસથી શીખલોદરાની અંદર કુવા આગળ હતા ને, તો ગમે વ્યક્તિ હોય બજારમાં એમ કે મારે કાલ કૂવો બાંધવાનો છે એટલે પાણા ઉપાડા પથ્થર ઉપાડા આવી જાય, ગારિયા કરવા આવી જાય, એટલે માણસ એમની એમ હવારે હાલતો થઈ વગર મજૂરી.
હમ. ઓહો,
એટલી સંપત્તિ આની બંધાય તો બીજાની વાય બંધાય તો કહો કે કાલ મારે ત્યાં આવી જાવ તો ત્યાં પણ જતા.
વાહ વાહ. હમ
તો અટાણા આ સેન્ટિંગ કામ ન છે એ બધા ઉધડા કે મજૂરથી. પેલા ગામડામાં શું હતું કે ભાઈ મારે ત્યાં મકાનનો 4 મકાનનો સ્લેબ છે, હંજો અહીં થાય તો હાલો બધા આવી ફ્રીમાં, એટલો ભાવ.
હમ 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 હમ. પછી પેલા દાદા ઢાલું બનતા, ઢાલુ એકા બીજીની બનતા.
હા હા, ઢાલો કરતા, ઢાલો કરતા.
અત્યારે એવું કઈ રહ્યું છે?
આ ભાઈ મારે ત્યાં આવે છે, હું કાલે એને ત્યાં જાઉં, એ બધું હાલતું.
હા
અટાણે તો હવ નો હવ કરે, બીજું કોઈ કઈ કઈ કરતું નથી.
હા. પેલા કેટલા વાગે ઉઠીને વાડીએ વહી જતા?
5 વર્ષ નો થાય, વાડીઓમાં જ રહેતા.
હા હા.
રાતે હાજી વાડી વહી જવાનું, બાર ઠંડો બધે વાડીઓમાં.
હમ હમ. અત્યારે દાદા આપણે જો આ ઘડિયાળું ને એવું આવી ગયું, તમે સમય શેમાં જોતા?
અમે આ ચારોડિયામાં.
તારોડિયામાં.
હા હા, કે અત્યારે થઈ ગયું, મરખું થઈ ગયું, 5 થઈ ગયા, સાંજેડા ઉપર કહી દે.
ખબર પડી જાય તમને? ઓહો. હા. મોબાઈલ તમને કેવો લાગે?
મોબાઈલ અમને તો કામ લાગે, અમારે તો ઓલું બેલેન્સ ભરવું પડે, દૂસરા નીકળી જાય ભાઈ કે નહીં કોઈ રૂપિયા નાખવા પડે છે.
હા હા
જ્યાં મહિનો થાય તો કે આપો 1000 રૂપિયા, કે આખા 6 મહિના નાખો, 3 મહિના નાખો, ક્યાંથી કાઢવા? ઓલું તો કઈ નહોતું, ખર્ચો નહોતો, નો ફાંકી ખાતા, નો બીડી પીતા.
હા હા. હમ હમ હમ.
વળી કોક વળી ભાભો એવો હોય તો વળી હોકો ટળતા આવતો આની કોઈ આમ ટળું ટળું કરે, નાર પડી હોય ઉમણી, એવું બધું કરતા.
હા. ખોરાક પેલા કેવા હતા?
ખોરાક હતા,
હમ હમ હમ. શું શું હતું પેલા ખાવામાં?
ખાવામાં દૂધ, છાશ, માખણ, ગોળ, ખાસો ખોરાક.
ઓહ, બધો સાચો ખોરાક. હા હા હા.
હા, બાકી
હમ હમ. અત્યારે દાદા આપણે જોઈએ તો અત્યારના યુવાનો છે ભાગદોડ જ હોય છે. અત્યારના તમે પેઢી જો ભાગદોડમાં જ આખો દિવસ હોય, કામ ઓછું હોય પણ એને ક્યાંય શાંતિ ન હોય. પેલા આવું હતું, શાંતિ સંતોષ હતો કે પછી પેલા પણ આવું જ હતું?
પૈસો મળીએ તો શાંતિ નહીં રહે, પૈસો મળી જાય તો ઘરમાં કલેશ ઉત્પન્ન થાય.
હા હા. આખો દી ભાગમ ભાગ કરતા હોય છે અત્યારે.
હા, તો મેં પૈસો ભેગો તો મલક થઈ ગયો તો કે તો અસંતોષ ઘરમાં ઉત્પન્ન થાય.
હા.
એનું કારણ કલ્કીનું ચલણ છે.
હમ હમ હમ
પેલું ચલણ હતું ને એ બધા સતયુગનું ચલણ હતું, આ કરયુગનું ચલણ છે.
હમ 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 હમ.
પુસ્તક વાંચું પુસ્તક
તમે વાંચો છો પુસ્તક? વાહ, ક્યાં ક્યાં પુસ્તકો વાંચો છો?
ગાંધીજીનું, કોઈ આ સંત સાધુના, પરણામીના, વૈષ્ણવના જે હોય આપણે પુસ્તકનું વર્ણન કરવું પડે.
હમ હમ હમ. હા હા હા. વાહ વાહ વાહ. દાદા શું કહેશો, અત્યારે પુસ્તકો કોઈ ઓછા વાંચે છે? અત્યારે આપણે જે મોબાઈલ આવતા પુસ્તક સામે કોઈ જોતું પણ નથી, તો પુસ્તક વાંચવા કેટલા જરૂરી છે?
જો પુસ્તક વાંચવું જરૂરી છે તો તમારી જૂની સંસ્કૃતિ જળવાઈ રહે.
હમ હમ હમ. વાહ.
જો પુસ્તક તમે ન વાંચતા હોય ને ધંધો જ કર્યા કરો, પૈસો ભેગો કર્યા કરો અને આ મિલકત મારી છે ઓલી મિલકત મારી છે, તો એનો કોઈ મતલબ નથી.
હમ હમ હમ.
ધર્મનો સહારો ભેગો રાખવો પડે.
વાહ.
આજકાલ સગવડ આટલી બધી વધી, તમને લાગે શાંતિ એટલી વધી હોય એવું? મનની શાંતિ
નહીં, શાંતિ નહીં રહે કોઈ.
હમ હમ હમ
કારણ કે સલણ જ એ જાતનું છે, પણ સલણ ક્યાં શાંતિ ક્યાંથી રહે?
હમ હમ હમ. અત્યારે દાદા નાના નાના બાળકો છે એ પણ થોડા ઘણા ટેન્શનમાં આવી જાય તો આપણે જોઈએ છે કે આત્મહત્યા જેવા કિસ્સાઓ બને છે. ઘણા બધા બાળકો આત્મહત્યા કરે છે. અને તમે બધા જે પેઢી છે કે ખૂબ તકલીફ હતી, એક સમયે ખૂબ તકલીફ હતી, અગવડતા ઘણી બધી હતી, પરંતુ જે સહન શક્તિ હતી વધારે હતી, અડીખમતા હતી. તો અત્યારે કેમ આટલા બધા આત્મહત્યા વધ્યો, શું લાગે કારણ? મન કેમ આટલા બધા ઓલા થયા?
એની ખોરાક બધી ઠંડી ખોરાક હતી, વિચારો લાંબા હતા, પોતાના પરિવારને ડભાડી શકવું, રાજનીતિ ગમે એવી વાપરે તો શાંતિથી એના આમ વાત કરવાની.
હમ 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 હમ
અટાણે એ અશાંતિ ઉત્પન્ન થઈને એનું કારણથી જ આ બધે, બીજું કાંઈ છે નહીં.
હમ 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 હમ.
કારણ એ જ, બીજું કોઈ કારણ નથી.
તો આ હતા ગામના વડીલો, અને ગામના વડીલોએ જે રીતે વાત કરી, પહેલાના સમયને યાદ કર્યો અને પહેલાની સંસ્કૃતિને યાદ કરીને પહેલાના સમય અને સંસ્કૃતિને યાદ કરતા એમની આંખોમાં જે હર્ષ દેખાતો હતો એ પહેલાના સમયના પરિચય માટે ઘણું કહી જાય છે. અને દાદાએ જે રીતે વાત કરી કે આજકાલ આપણે જે છે ટેકનોલોજીની દોડમાં એટલા આગળ વધ્યા છીએ, ક્યાંક ને ક્યાંક ભાવ ભૂલ્યા છીએ, અને આ વાતો જે છે ઘણું બધું કહી જાય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું 8ના ટકોરે ગામના ડાયરેથી વાત ગુજરાતી પર.